નમસ્કાર આપ જોઈ રહ્યા ન્યૂઝ શ્રી મહારાજની અખંડ જ્યોતિના શુભ આશીર્વાદથી તથા પરમપૂજ્ય શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી જગાજી મંદિર સોખડાના સાનિધ્યમાં શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલય નરિયાદના સહયોગથી તદ્દન નિશુલ્ક આંખના રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું વડોદરાના છેવાડે આવેલ જગાજી મંદિર સોખડા ગામ ખાતે આંખના રોગોનું નિદાન કેમ્પ યોજવામાં આવ્યો આંખના રોગોનું નિદાન કેમ્પ ગામમાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની અખંડ જ્યોતિના શુભ આશીર્વાદથી પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞાથી જગાજી મંદિર સુખડાના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું જે ગામ લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થયો જેમાં નિષ્ણાંત ડોક્ટરો અને આરોગ્ય કર્મચારીઓએ સેવા આપી કેમ્પ દરમિયાન ગ્રામ્ય વિસ્તારોના લોકોની નિઃશુલ્ક આંખની તપાસ કરવામાં આવી જેમાં રેફ્રેકશન ચકાસણી કટારેટ અને અન્ય આંખના રોગો માટે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું અનેક લોકોની આંખોની સમસ્યાઓની ઓળખ કરીને તેમને યોગ્ય દવાઓ ચશ્મા અને જરૂરી દિશાનિર્દેશ આપવામાં આવ્યા છેલ્લા બે વર્ષથી અમે આ કન્ટિન્યુઅસ પ્રયોગ કરી રહ્યા છે લાસ્ટ ઇયર અમે લગભગ એક હજાર પેશન્ટ ચેક કર્યા હતા સાડી સાતસોને ચશ્મા ફ્રી આપ્યા હતા અને ચાલીસ જણનું ઓપરેશન કરાયું હતું જગાજી મહારાજ મંદિરના કેમ્પસમાં દર વર્ષે આ રીતે

રાખ્યું છે શું સંતરામ મંદિર લગભગ વર્ષોથી દાયકાઓથી આંખોના રોગના માટે ખૂબ અગ્રેસર કામ કરી રહ્યું છેલ્લા પચાસ વર્ષથી હું જાતે જોતો આવ્યો છું અને એમાં સહભાગી થવાનો લાભ મળ્યો અને જગાજી મહારાજનું મંદિર સંતરામ મહારાજની અને જગાજી મહારાજની સમકાલીન સમયમાં તે દિવસોનો ઋગ્ણાનુબંધ હશે ઘણા વર્ષોથી સંતરામ મંદિર સોખડા ક્ષેત્રમાં જગાજી મહારાજને ક્ષેત્રમાં આ વસ્તુનો વ્યાપ ધીરે ધીરે વધારી રહ્યા છે અગાઉ પણ આવો કેમ્પ કર્યો છે આજે પણ કર્યો છે જેમાં પર્ટિક્યુલરલી જોવા જઈએ તો કેટરેક છે અને ત્યાંથી હવે વધારીને રેટીના ના ઓલ્સો અને આંખને લગતા તમામ બધા જ રોગોનું નિદાન કરવું અહીંયા આગળ અને જરૂર પડે તે લોકોને અહીંથી અને નડિયાદ સંતરા મંદિરના નેત્ર ચિકિત્સાલયમાં લઈ જઈએ છીએ ત્યાં આગળ નિઃશુલ્ક અમને સેવા પૂરી પાડવામાં આવે છે સમાજમાં થઈ શકે એટલું કાર્ય કરવું એવું મારાશ્રીનો આજીવન સંદેશ રહ્યો છે કે સેવા અને એમાં પણ આરોગ્ય ક્ષેત્રે આંખના વિભાગમાં સૌથી અગ્રેસર રહીને કામ કરીએ છીએ છેલ્લા લગભગ ગયા વર્ષનો દાખલો છે કે ગયા વર્ષની અંદર પિસ્તાળીસ હજાર કેટરેક વિનામૂલ્યે રિમૂવ કરી આપ્યા બદલી આપ્યા અને આ વર્ષે તો કદાચ મશીનો અને ઓપરેશન થિયેટરો વધાર્યા સેવાભાવી ડૉક્ટરો પણ વધ્યા આંકડો સાહીઠ સિત્તેર હજારે પહોંચે તો પણ અમે તૈયારી સાથે આગળ વધી રહ્યા છીએ જે સંતરામ મિત્ર ચિકિત્સાલય સદવિચાર પરિવાર જે દરિયાદનું છે સદવિચાર સમિતિ એ જે કાર્ય કરતું રહ્યું છે એમાં જગાજી મહારાજના સ્થાનનો અને ખાસ તો યોગા સેન્ટર જે ડેવલપ કર્યું નેચરોપેથી યોગા સેન્ટર ત્યારના આશીર્વાદ તે દિવસે આ ભૂમિ ઉપર પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ પૂજ્ય રમેશભાઈ ઉષા હરિપ્રસાદજી મહારાજ સ્વયં પોતે અને જસભાઈ સાહેબ તેમ ઉપરાંત તદુપરાંત આજુબાજુના અને અમારા નડિયાદની આજુબાજુના અનેક સંતો પધારેલા અને એમના આશીર્વાદથી સેવાયજ્ઞ એટલો વધી રહ્યો છે કે લોકોને એટલો ફાયદો થઈ રહ્યો છે ને કરીએ છીએ તો શરૂઆતમાં એવું હતું કે આરંભે થયું તો કેટલું ચાલે પણ અત્યારે એવું લાગે છે કે વાવડ અને સહાય એટલી જોડે આવે છે કે અમારે દોડાઈને ખેંચવું પડે છે દૂરે બધી જ પ્રકારની સહાય રહે છે જગદીશ ફસાણવાળા પરિવારના પણ નીતિનભાઈ બી સાથે છે અરવિંદભાઈને અનિલભાઈને આ બધાની જે એકદારી સેવા આજે એટલી સફળતા આપી છે અને તમામને તૃપ્ત જોઈએ આનંદિત જોઈએ ત્યારે ખૂબ આત્મસંતોષ થાય એટલે આમાં તો સમાજને એવું કહીશું કે થોડું થોડું કરતા જઈએ કેટલું થાય એણે જોવાનું અને એના આશીર્વાદ હરિકૃપા ઠાકોરજીની કૃપા મહારાજની કૃપા અમને ઉપર રહેતી જ હોય છે સલાઈ રહે છે અને રહેશે સૌ ખૂબ ખૂબ શુભેચ્છાઓ ધન્યવાદ